જમીન કૌભાંડમાં ભાજપના નેતા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ દિલીપસિંહ ગોહિલને દુબઈથી પરત ફરતા અમદાવાદ એરપોર્ટ પરથી વડોદરાના ઇકો સેલે ઝડપી પાડ્યા હતા. વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ અને ભાજપના વિવાદિત અગ્રણી દિલીપસિંહ ગોહિલે દુબઈથી આવતા આજે અમદાવાદ એરપોર્ટ ઉપર ઝડપી લેવાયો. જમીન વેચવા નકલી કાગળો બનાવી ભાજપના નેતા સહિત અન્ય સાથે એક પોઈન્ટ પચીસ કરોડની છેતરપિંડી દિલીપ ગોહિલે કરી હતી. ત્યારબાદ દુબઈમાં સંતાયો હતો. પોલીસે એના વિરુદ્ધ લુકઆઉટ નોટિસ જારી કરી હતી. શહેર પોલીસ દિલીપ ગોહિલની મિલકતનો સર્વે શરૂ કર્યો છે, જેમાં તેના અને પરિવારના નામે કરોડોની મિલકત મળી હતી. ગુરુવારે અમદાવાદ એરપોર્ટ પર દુબઈથી આવેલી ફ્લાઇટમાં ઉતરતા જ તેને ઝડપી લેવાયો હતો. શહેર પોલીસ ટીમે અમદાવાદ પહોંચી અને તેનો કબજો મેળવી વડોદરા લઈ આવી હતી. સયાજી પોલીસ ખાતે લઈ જઈ એનું મેડિકલ ચેકઅપ કરાવાયું હતું. ત્યારબાદ ઇકોસેલ ખાતે લઈ જઈ કાર્યવાહી શરૂ કરી હતી. જ્યારે સમગ્ર મામલે ફરિયાદી પરાક્રમસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે સરકાર અને પોલીસ પર ભરોસો છે. આરોપી દુબઈમાં સંતાયો હતો, ત્યાંથી પકડવામાં આવ્યો છે. કહેવત છે કે દુબઈમાંથી આરોપી પાછો લાવી શકાતો નથી, પરંતુ પોલીસે દુબઈમાંથી ધરપકડ કરી છે. ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે, આરોપીની ગુનાની સજા થશે તેમ જણાવ્યું હતું.
મામલાની અંદર સમગ્ર વડોદરા જાણે છે કે એને ભૂતકાળની અંદર જમીનના બાબતમાં ઠગાઈ કરેલી હતી, ફરજી ડોક્યુમેન્ટ ઊભા કરીને જમીન વેચી હતી, જેના બાબતમાં મેં ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ એ વોન્ટેડ હતા અને પોલીસ તપાસના અંતે બહાર આવ્યું હતું કે વિદેશમાં ભાગી ગયા છે. એનું પણ ઓન પેપર ડોક્યુમેન્ટ મળેલા. લાંબા સમય બાદ પોલીસે પોતાની જુદી જુદી ટીમો બનાવી અને ખૂબ જ સંશોધનને અંતે એ દુબઈમાં સંતાયેલા છે એવી માહિતીના આધારે અને દુબઈથી પોતાના પ્રયત્નોથી એને અહીં વડોદરા લઈ આવ્યા છે અને આજે એની સત્તાવાર ધરપકડ કરી છે. વડોદરા પોલીસ તંત્રને, પોલીસ કમિશનરશ્રીને આ બાબતમાં હું અભિનંદન આપીશ અને સાથે કહેવા માગીશ કે ભારતની પોલીસ, ગુજરાતની પોલીસ ને વડોદરાની પોલીસ દુનિયાનો કોઈ પણ ગુનેગાર દુનિયાના કોઈ પણ ખૂણે સંતાયેલો હોય પણ પકડવા માટે આપણી પોલીસ સક્ષમ છે, એ આપણી પોલીસે પુરવાર કર્યું. એ બદલ ફરીથી એમને ખૂબ ખૂબ અભિનંદન.
આમની સાથે સંકળાયેલા કોઈ પણ એમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ એવું માનો છો?
કોઈ પણ જે વ્યક્તિ ગુનો કરે એ કોઈ પણ મોટો ચમરબંધી હોય એની ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, થવી જોઈએ અને થવી જોઈએ. અને એ થવા માટે થઈને જ તે અમે ખુલ્લામાં એની સામે પોલીસ એફઆઈઆર કરી છે અને પોલીસે પણ યોગ્ય પગલાં લઈ અને આજે એની ધરપકડ પણ કરી છે. Thank you.